નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ નવસારી જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા અધિક નિવાસી કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. એ આવેદનપત્રની અંદર જે ઓનલાઈન શિષ્યવૃત્તિ મેળવવા માટેની તજવીજ ધરવામાં આવી છે, એ હાથ ધરવામાં આવેલી તજવીજને લઈ અને ઘણા બાળકો અને વાલીઓને મૂંઝવણ ઊભી થાય છે. એ શિષ્યવૃત્તિના ફોર્મો જે ખરા એ ઓનલાઈન ભરી શકતા નથી અને ઘણા વિદ્યાર્થીઓ એ શિષ્યવૃત્તિ મેળવવામાંથી બાકાત રહી જાય છે. જે સંદર્ભને લઈને પડતી મુશ્કેલીઓ અને એ મુશ્કેલીઓનો સામનો કરતા વિદ્યાર્થીઓ અને વાલીઓનો એક બુલંદ અવાજ બની આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને જિલ્લા પ્રમુખ આજરોજ કલેક્ટર કચેરી ખાતે આવ્યા હતા અને એમણે અધિક નિવાસી કલેક્ટર કેતન પી જોશી સાહેબને આવેદનપત્ર આપ્યું હતું. સાથે જ ઉમેરવામાં આવ્યું હતું કે અત્યારે જે ઓનલાઈન કેવાયસીનું કામકાજ ચાલી રહ્યું છે, રેશન કાર્ડની અંદર જે કેવાયસીનું કામકાજ ચાલી રહ્યું છે, એને લઈને વિદ્યાર્થીઓ અને વાલીઓને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. ખૂબ મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ અને વાલીઓ જે ખરા એ લાંબી કતારોની અંદર ઊભા રહે છે અને જેના કારણે લઈ અભ્યાસની સાથે સાથે વાલીઓ અને વિદ્યાર્થીઓનો બંનેનો સમય બગડે છે. તો એના માટે પણ કોઈ યોગ્ય નક્કર પગલાં લેવામાં આવે એ માટેની માંગ કરવામાં આવી છે. તો આ પ્રસંગે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજ રોજ નવસારી જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર કચેરીને ખાતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે હાલમાં વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મેળવવા બાબતે જે તકલીફો પડી રહી છે એ બાબતે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને માંગ કરવામાં આવી છે કે ઓછામાં ઓછા ડોક્યુમેન્ટ લેવામાં આવે અને જે અત્યારની પદ્ધતિ છે એને સરળ કરવામાં આવે, જેથી કરીને જે ઉચ્ચતર અને માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ સરળતાથી મળી રહે. આજે જે રીતે સરકાર છેલ્લા જેટલા વર્ષથી શાસનમાં છે એ દર વર્ષે કંઈ ને કંઈક આવું ઘટાકડા કરીને લોકોને લાઇનમાં ઊભા રાખવા સિવાય બીજું કંઈ કશું કામ કરતી નથી. તો અમારી માંગ એ છે કે આ પ્રક્રિયા પણ સરળ કરવામાં આવે અને જેથી કરીને વિદ્યાર્થી તેમજ વિદ્યાર્થીઓના વાલીઓ આ સરળતાથી શિષ્યવૃત્તિ મેળવવા માટે તકલીફ નહીં પડે અને કામ સરળતાથી થઈ શકે.
તો આ પ્રમાણે આજરોજ નવસારી જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ દ્વારા એમના હોદ્દેદારોની સાથે મળી અને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આજે પહેલાંની જેમ શિષ્યવૃત્તિની જે સગવડ હતી એ લાગુ કરવામાં આવે અને ઓનલાઈન પદ્ધતિ જે ખરી એ નાબૂદ કરવામાં આવે એ સંદર્ભને લઈ અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.